અસારવામાં ત્રણ ભાઈ કૃષ્ણદાસભાઈ, ભાઈલાલભાઈ કોઠારી, હરજીભાઈ સાથે જ રહેતા હતા. ત્રણેય ગુસાઈજીના કૃપાપાત્ર હતા. ત્રણેય ગુસાઈજીના કૃપાપાત્ર હતા. ત્રણેયનો અતિ આગ્રહ હતો કે શ્રી ગોકુલનાથજી અમારા ઘેર પધારે. ભક્ત વત્સલ શ્રી ગોકુલનાથજીને આજ્ઞા કરી, કૃષ્ણદાસ ભોજન હું તમારા ઘેર, ભાઈલાલજી વિશ્રામ તમારા ઘેર કરીશ અને હરજીભાઈ વિશ્રામ એટલે શયન તમારા ઘેર કરીશ. ત્રણેય ભાઈઓનો મનોરથ પૂરો કર્યો. અહીં એ જોવાનું છે કે ભક્તોનો મનોરથ વૈષ્ણવની અભિલાષા કેવી સુંદર રીતે પૂરી કરી, વૈષ્ણવનું મન સાચવ્યું, કેટલી સહજતા. અમદાવાદથી આપશ્રી દ્વારકા તરફ પધાર્યા. રસ્તામાં ડાંગદર નામનું ગામ આવ્યું. ત્યાં મુકામ કરવાનું મન થયું. રસોઈ સ્નાન માટે પાણી ન હતું. આપશ્રી આજ્ઞા કરી, બાજુમાં તલાવ હશે, તમે તપાસ તો કરો. સેવકોએ તપાસ કરી તો તલાવમાં પાણી ન હતું, સુકાયેલું હતું. સેવકોએ આ વાત આપશ્રીને કરી. આપશ્રી આજ્ઞા કરી, જાઓ ફરી જઈને આવો. સેવકો ગયા તો તલાવ નિર્મલ શીતલ છલોછલ ભરાયેલું જોયું. આખું ગામ આ ભરેલું તલાવ જોવા આવ્યું. સૌ એમના સેવક થયા. કેવો પ્રતાપ! ત્યાંથી આપ દ્વારકા પધાર્યા. શ્રી ગોકુલનાથજીના આગમનના સમાચાર સાંભળી સૌ સ્વાગત કરવા સામે આવ્યા. વેદ મંત્રોચ્ચારથી સ્વાગત થયું. આપશ્રી બધા બ્રાહ્મણોને દક્ષિણા આપી આપ 11 દિવસ દ્વારકા પધાર્યા. ઠાકોરજીની સેવાની રીત, ભાવ ભોગ વગેરેની સમજણ આપી. સેવાની સુંદર વ્યવસ્થા કરી સૌના મનનું સમાધાન કરી આપ પ્રભાસ પાટણ આવ્યા, જ્યાં પ્રભુએ વૈકુંઠ ગમન કર્યું હતું. ત્યાં સોરઠિયા નદી આવી. ત્યાંના રાજાએ વિનંતી કરી, જ્યાં પ્રભુએ આસુર વ્યામોહ લીલા કરી ત્યાં પધારો. આપે આજ્ઞા કરી, તે સ્થાનમાં મારે પધારવું નથી. તે સ્થાનમાં મારું મન ચિત્ત બેચેન થશે. પ્રભુને તે લીલા ભક્તોને ખેદ કરનારી છે, એટલે મને આગ્રહ ના કરશો. ત્યાંથી આપ રાજકોટ પધાર્યા, ત્યાંથી બાબરા પધાર્યા. સૌરાષ્ટ્રનો પ્રવાસ પૂરો થયો. ફરી આપ ઉત્તર ગુજરાતમાં આવ્યા. ત્યાંના પટોળા વખોણાય છે.
સુંદર ભાતવાળી સાડી વણતા કારાગીર પાસે પધાર્યા અને પોતાના પરિવારના સર્વ સ્ત્રીજનોને માટે પટોળા ખરીદી લીધા અને ખરીદી લેવાની આજ્ઞા પણ કરી. અને શિવાભટ્ટ, માધવદાસ, મોહનદાસ, ગંગાબાઈ વગેરે સેવક કર્યા. પાટણથી આપ સિદ્ધપુર પધાર્યા. કપિલ મુનિના આશ્રમમાં પધાર્યા. ત્યાં મહેસાણાથી અમદાવાદ એટલે રાજનગર પધાર્યા. ત્યાં દિવાળી અન્નકૂટ ઉજવ્યો. ત્યાંથી આપ કપડવંજ પધાર્યા. ત્યાં કૃષ્ણવદન, કૃષ્ણ શામળ, પ્રેમજી પટેલ, જીવા પટેલ, જીવા પરેખ સેવકો કર્યા. ત્યાંથી વીરપુર પધાર્યા. પછી લીમડી થઈ આસંબિયાર પધાર્યા. ત્યાંથી ગોધરા, વડોદરા, નડિયાદ થઈ ખંભાત પધાર્યા. ભરૂચથી નારણજી આવ્યા. ત્યાંથી સેવક કરી ખંભાત 21 દિવસ બિરાજ્યા. પછી વડોદરા પાછા પધારી ભરૂચ થઈ સુરત પધારતા માર્ગમાં અંકલેશ્વરમાં મુકામ કર્યો. ત્યાં ગોપાલદાસભાઈ પર વચનામૃતની ભરપૂર વૃષ્ટિ કરી. ત્યારબાદ સંવત 1646ના વૈશાખ સુદ બીજના રોજ શ્રી ગોકુલનાથજી પુનઃ ગોકુલ પધાર્યા. આપે લગભગ 1 વર્ષ 1 માસ જેટલી સમય ગુજરાતમાં ગાળ્યો. ફરી પાછું ગોકુલધામ આનંદ વિભોર બની ગયું. આગળ જતા શ્રી ગોકુલનાથજીએ ગિરધરજી વખતનું એટલે શ્રી ગુસાઈજીનું 7 ભાઈઓનું દેવું હતું તે ચૂકવ્યું. સૌ લેણાદાર પ્રસન્ન થયા. ગુસાઈજી રચિત સર્વોત્તમ સ્તોત્ર પર ટીકા આપશ્રી લખી. શ્રી ગોકુલેશ પ્રભુ સાક્ષાત દીનતા અને વિરહનું સ્વરૂપ હતા. આપશ્રી 24 વચનામૃત વૈષ્ણવોને સહજ સીધી ભાષામાં સમજાવ્યા. આપશ્રીને વૈષ્ણવ સાથે વધારે પ્રેમ હતો, પ્રિય હતા. આપશ્રીએ પાર્વતી બાબુજીને કહેલું, મારા વૈષ્ણવ પછી તમારો ક્રમ આવે. જો વૈષ્ણવ માટે કેટલો પ્રેમ હતો તે. માલા તિલકના રક્ષણ માટે છેક કાશ્મીર સુધી જે બાદશાહને મળી ગોકુળ પાછું મેળવ્યું, માળા તિલકનું રક્ષણ કર્યું, ચિદરૂપની હાર થઈ. આમ પુષ્ટિ સૃષ્ટિના પોષણ અને રક્ષણ અર્થે અને માળા તિલક રૂપ ધર્મને બચાવવા પોતાનું જીવન હોડમાં મૂકનાર શ્રી ગોકુલેશ પ્રભુના ચરણોમાં કોટી કોટી પ્રણામ. આપણે વલ્લભના પરિવારને જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, તો ચાલો જાણવાનો તો બહુ જ પ્રયત્ન કર્યો, લગભગ જાણી પણ લીધું, થોડું બાકી છે. બોલો. નિત્ય પ્રતિ ક્ષણો ક્ષણો સમારી રે, શ્રી વલ્લભનો પરિવાર રે રસના. પાંચમા રઘુનાથજી પંચમલાલ. એકવાર શ્રી ગુસાઈજી સેવામાં હતા ત્યારે રઘુનાથજી નાના હતા. ગુસાઈજીએ મંજુષા મંગાઈ. નાનકડા રઘુનાથજી અંદર ગયા, સમજ્યા નહીં, રડવા લાગ્યા. ત્યારે પ્રત્યક્ષ શ્રીનાથજીએ શણગારની પેટી એમને આપી અને શ્રીજી બાવાએ ગુસાઈજીને કહ્યું, તમે વ્યવહારમાં વ્રજભાષાનો વાપર કરો. આ રઘુનાથજી જ્યારે આંખો ખોલે ત્યારે ગુસાઈજીના દર્શન કરે. એટલે શ્રી ગુસાઈજીએ પોતાનું સ્વરૂપ પધરાવી આપ્યું. રઘુનાથજીએ તેમના માટે નામ રત્ન આખ્યાય ગ્રંથ લખ્યો. એમાં શ્રી ગુસાઈજીના 108 નામ છે. છઠ્ઠા ને સાતમા યદુનાથજીને અને ઘનશ્યામલાલજી, આ બે પદ્માવતી વાવજીના પુત્ર હતા. આવો આવો શ્રી વલ્લભનો પરિવાર છે, તેની શાખાઓ પ્રસરી છે. નિત્ય પ્રતિ ક્ષણો ક્ષણો સમારી રે, શ્રી વલ્લભનો પરિવાર રે રસના. શ્રી વલ્લભનો પરિવાર લખવા માટે શ્રીનાથજી બાબાએ કૃપા કરી, શ્રી વલ્લભે કૃપા કરી, શ્રી યમુનાજીએ કૃપા કરી. આ બધી ઠાકોરજીની કૃપા છે. અસીમ કૃપા થઈને વલ્લભનો પરિવાર લખાયો છે. કંઈક લખતા ભૂલ થઈ હોય, કંઈ રહી ગયું હોય, કોઈ ના ગમી હોય તો વલ્લભ મને માફ કરે અને ઈશ્વર પ્રેરિત કાર્યો મારા હાથે થાય તેવી અપેક્ષા સાથે વિરામ લઉં છું. બસ એક જ ગાવાનું છે મારે તો, અને તમારે પણ. નિત્ય પ્રતિ ક્ષણો ક્ષણો સમા રે, શ્રી વલ્લભનો પરિવાર રે રસના, શ્રી વલ્લભનો પરિવાર રે બહુ મોટું થઈ ગયું છે, બહુ લાંબુ છે થઈ ગયું છે લખાણ, પણ આપણે વલ્લભનો આખો પરિવાર જાણવો હતો એટલે જાણ્યો છે અને જાણતા રહીશું અને બસ એક જ ગાતા રહીશું. નિત્ય પ્રતિ ક્ષણો ક્ષણો સમરીએ રે શ્રી વલ્લભનો પરિવાર રે રસના. કોકિલાબેનના જય જય શ્રી ગોકુલેશ, જય શ્રી કૃષ્ણ. ફરી ફરી મળીશું.